માવઠું થયું તો કેવું થયું, આમ જો ખામણા ભરી દીધા પાણીના. ખતરનાક વાવાઝોડું વરસાદ ઘરે નીણ ઢોરના જો ખાય. હમણાં તે ખાવાનું મૂકીને માથે બેઠા જો નીણ નાખી તો માથે બેસી ગયા ઢોરે. આ બધું પાણીનું ભરી દીધું, હેઠ લઈ ગયા. આ સુકાઈ ગયું આટલું રહ્યું. હજી વરસાદ આવે એવું છે, એવું છે તો વરસાદનું માથાકૂટ જેવું છે. હજી બે ત્રણ દીની આગળ કહેવાય. ગાવડા રખડી બેસી ગયા નીણે.